વીજ લાઈનોના પ્રશ્નોમાં મેં કાયમી એક જ કહ્યું છે કે મારી જાત ખેડૂત, મારી નાત ખેડૂત, મારો ધર્મ ખેડૂત અને મારો પક્ષ ખેડૂત. હવે આ ગેજેટ નોટિફિકેશન બહાર પડ્યા પછી એમાં બિનખેતી ન થાય, બરાબર છે. હવે જે આ ખેડૂતોનો દાવો છે એ મુજબ ભાઈ આપણા ધારાસભ્યશ્રીએ 4/3/2025 ના રોજ એને માટે મૂક્યું છે અને 3/4/2025 ના રોજ એમનું એને થયું છે.
બરોબર.
એટલે કે જાહેરનામું આવ્યા પછી એ બિનખેતી થયું છે. બિનખેતીની અરજી પણ પછી કરવામાં આવી છે.
બરોબર.
બરાબર છે. જે આખો કેસ જ બદલી જાય છે. સામાન્ય રીતે જાહેરનામા પછી બિનખેતી થઈ શકતું નથી. ધારાસભ્ય, કલેક્ટર બધાએ મળી અને કાં તો આ લાઈનનો રૂટ બદલાવ્યો છે, બીજા ખેડૂતને કોકને આમાં વચ્ચે ભરાવ્યો છે. આજ વીજ લાઈનોમાં એક ધારાસભ્યના નજીકના કોઈ હોય, સંસદ સભ્યના નજીકના કોઈ હોય કે ભાજપના મજબૂત નેતાના નજીકના કોઈ હોય, તો એમાં એક જ સરખા જ વીજ પોલમાં 1 કરોડ 80 લાખ રૂપિયા કંપનીઓએ આપ્યા છે અને ક્યાંક કંપનીઓએ ખેડૂતોને 8 લાખે નથી આપ્યા, 80,000માં થાંભલો ઊભો કર્યો છે. બરાબર છે. 1 તારીખે રવિવારે કલેક્ટરની 8 વાગે ઓફિસ ખુલે છે.
બરોબર.
રવિવારે 8 વાગે. અને એ કોઈ ખેડૂતોનું કે કોઈ ગરીબ લોકોનું કલ્યાણ માટે નહીં. સોમવારની ખેડૂત આ 327 ખેડૂતોને ફોન કરે છે કે સોમવારની જે આપણી મુદત હતી એ મુદત કલેક્ટર સાહેબને અગત્યનું કામ આવી ગયેલ હોવાથી રદ કરવામાં આવે છે, કાલે તમારે મોરબી આવવાની જરૂર નથી. એ રાત્રે 11:45 વાગે છેલ્લો ફોન થયો. બરાબર છે. એટલે કેટલી હદે ખેડૂતોને દબાવવાનો પ્રયત્ન કર્યો.
બરોબર.
પણ એના કરતા હું આજે ગુજરાત તકના માધ્યમથી ધાર્મિકભાઈ કહેવા માંગુ છું કે ગુજરાતમાં પહેલી વખત સરકારને ખેડૂતોનો ડર લાગ્યો અને રવિવારે ઓફિસ ખોલવી પડી.
પાલભાઈ, થોડું વિસ્તારથી કહેશો, થોડું સરળ ભાષામાં સમજાવશો કે ખરા અર્થમાં કેમ નિયમ અલગ પડી રહ્યા છે ખેડૂતો માટે અને ધારાસભ્ય માટે શું અલગ અલગ થઈ રહ્યું છે?
ધાર્મિકભાઈ, હું ભૂલતો ના હોઉં તો ગત 6 તારીખે મોરબી કલેક્ટર આગળ રજૂઆત કરવા ગયા હતા અને ત્યારે મોરબીમાં ટંકારા તાલુકાના જબલપુર ગામના એક ખેડૂત ભાણજીભાઈ એ પોતાના ડોક્યુમેન્ટ લઈ અને મારી પાસે આવ્યા અને મને કહ્યું કે પાલભાઈ, અમે આ મારું ખેતર છે એ બિનખેતી મેં કરાવડાવી દીધું છે અને મારું બિનખેતી છે એ આ લાઈનનું જાહેરનામું આવ્યું એની પહેલાની તારીખનું બિનખેતી છે.
એટલે કોઈ પણ ઔદ્યોગિક વસાહત હોય કે કોઈ પણ બિનખેતી જગ્યા હોય તો સામાન્ય રીતે એના પરથી તાર ના નીકળે, એમાં પોલ પણ ન આવે, કારણ કે બિનખેતીના નિયમો જ એવા છે કે જે ખેતરમાંથી 11 કેવી કે એનાથી મોટી કોઈ પણ લાઈન નીકળતી હોય તો એ બિનખેતી ન થઈ શકે.
હમ.
અને અત્યારે આ વીજ લાઈનોમાં જે અમે લડાઈ કરીએ છીએ એમાંય અમે દરેક વખતે સરકારોને કહ્યું છે કે અમારા ખેતરની કિંમત ઘટે છે, કારણ કે અમારું ખેતર કોઈ દિવસ આ લાઈન નીકળ્યા પછી બિનખેતી નથી થવાનું. બરાબર છે. એટલે એ ત્યાર પછી અમારી આખી ટીમ, બરાબર છે, રતનસિંહ ડોડિયા હોય, જયેશભાઈ હોય, મહેશભાઈ રાજકોટિયા હોય, અમે બધા જ આ ભાણજીભાઈના કેસ જેવો કોક સમાંતર કેસ મળે કે જેમાં કાં તો લાઈન બદલાવી હોય સરકારે, બરાબર છે, અથવા તો એનું સરકારે કઈ સોલ્યુશન કાઢ્યું હોય. કારણ કે જ્યારે ભાણજીભાઈને કલેક્ટર તારીખમાં બોલાવે તો એ તરીકે કલેક્ટર બોલાવે છે, તો ન્યાયાધીશ પાસે આવું અમે એકાદું ક્યાંકનું જજમેન્ટ આપીએ તો એ ભાણજીભાઈ માટે રસ્તો સરળ થાય, એના માટે અમે પ્રયત્નશીલ હતા.
જી.
એ સમય દરમિયાન રતનસિંહ ડોડિયા જે ધાંગધ્રાના છે, એમણે ગઈકાલે આખું સાહિત્ય લઈને આવ્યા ભાણજી, કારણ કે ગઈકાલે ભાણજીભાઈને આખી ટીમને એટલે 327 ખેડૂતોને મોરબી કલેક્ટરે બોલાવ્યા હતા.
જી.
બરાબર છે. એટલે એમાં આખો અભ્યાસ કરતા ખબર પડી ધાર્મિકભાઈ, એમાં સમજવા જેવી વાત એ છે કે આ જે લાઈન નીકળે છે હળવદ વટામણ 765 કેવી ની જે લાઈન છે, Messrs Power Grid Vataman Transmission Company લિમિટેડની, એનું લાયસન્સ લેવા માટે સૌથી પહેલા એણે 60 દિવસની મુદત આપતી એક જાહેરાત આપવી જોઈએ ને એમાં ખેડૂતોના વાંધા લેવા જોઈએ.
જી. હમ. હમ.
બરાબર છે. એના માટે એની ઇન્ડિયન એક્સપ્રેસ અને રાજસ્થાન પત્રિકા એમાં 13/4/2024 ના રોજ જાહેરાત આપી હતી અને ત્યાર પછી 31/1/2025 ના રોજ એનું નોટિફિકેશન, ગેજેટ નોટિફિકેશન બહાર પડ્યું.
હમ. બરોબર.
હવે આ ગેજેટ નોટિફિકેશન બહાર પડ્યા પછી એમાં બિનખેતી ન થાય.
હમ.
બરાબર છે. હવે જે આ ખેડૂતોનો દાવો છે એ મુજબ ભાઈ આપણા ધારાસભ્યશ્રીએ 4/3/2025 ના રોજ એને માટે મૂક્યું છે અને 3/4/2025 ના રોજ એમનું એને થયું છે.
હમ. હમ. બરોબર.
એટલે કે જાહેરનામું આવ્યા પછી એ બિનખેતી થયું છે, બિનખેતીની અરજી પણ પછી કરવામાં આવી છે.
બરોબર.
બરાબર છે. જે આખો કેસ જ બદલી જાય છે. સામાન્ય રીતે જાહેરનામા પછી બિનખેતી થઈ શકતું નથી.
હમ.
અને મેં જે તમને ડોક્યુમેન્ટ મોકલા છે ને એમાં એનો હુકમ પણ મોકલો છે બિનખેતી થયાનો.
જી.
બરાબર છે. પરસોત્તમભાઈ પ્રકાશભાઈ પરસોત્તમભાઈ પટેલ નામે આ જમીન છે અને જમીનનો સર્વે નંબર 2602 છે, ખાતા નંબર 2777 છે, વઢવાણ ગામનું છે અને 23,067 ચોરસ મીટર એમાં એ ખેતરની જગ્યા બિનખેતી માટે મૂકેલી છે અને એ બિનખેતી થયું છે.
હમ. હમ. તો પાલભાઈ, તો આવું કોઈ સામાન્ય ખેડૂતે કરવું હોય તો શું શક્ય બને?
જી જી. હા, ના ના બને. પણ એટલે આનાથી આગળની વાત તમને કહું, આ નિયમો અનુસાર કંપનીએ ખેડૂતોને નોટિસ આપવી જોઈએ.
જી. હમ.
જ્યારે એ નોટિસ આપવા આવ્યા ત્યારે ખેડૂતોએ એ કંપની વાળાઓને કહ્યું કે ભાઈ આ કાગળિયાઓના અમને ફોટા પાડવા દ્યો.
હમ.
જે મને ખેડૂતે કહ્યું છે એવી રીતે એના આધારે હું તમને કહું છું.
હમ.
બરાબર છે. એટલે એ ફોટા જે પાડ્યા ખેડૂતોએ, એ ફોટામાં 7 નંબરનું ઉપર નામ જે છે એ પ્રકાશભાઈ વરમોરા એમએલએ,
હમ. હમ.
બરાબર છે, એ નામ આપવામાં આવ્યું છે. અને એમાં ટેન્ટેટિવ એરિયા 810 ચોરસ મીટર જગ્યા એની આવે છે.
બરોબર.
બરાબર છે. એ મુજબ એના વળતર જે મળવા પાત્ર જે અમાઉન્ટ એને લખી છે એ 23,60,875 રૂપિયા મળવા પાત્ર હતા.
હમ.
આજે ખેડૂતોએ જે ફોટો પાડ્યો છે એની અંદર જે અમાઉન્ટ છે એ હું કહું છું અને એ વાત કરું છું. પણ એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે પ્રકાશભાઈ વરમોરા એમએલએ, કૌંસમાં લખ્યું છે found in as per decision.
હમ.
બરાબર છે. એટલે આ પ્રકાશભાઈ વરમોરાનું જમીન આવે છે, આ કંપનીના કાગળિયાઓના જે ખેડૂતોએ ફોટા પાડ્યા ને એના ઉપરથી ખબર પડી.
હમ.
બાકી આના માટે જે નોટિસો આપી છે કંપનીએ, કલેક્ટરે, એમાં જે ખેડૂતોના 20 નામો છે એ 20 નામોમાં ક્યાંય કરતા ક્યાંય નથી.
હમ. હમ.
દાખલા તરીકે 1/5/2025 ના રોજ કંપનીએ ખેડૂતોને નોટિસ આપી, 5/6 અને 11/6 કલેક્ટરે નોટિસ આપી અને 17/6 કલેક્ટરે હુકમ કર્યો.
હમ. હમ.
આમાં ક્યાંય કરતા ક્યાંય માન્ય ધારાસભ્યશ્રીનું નામ નથી.
બરોબર.
બરાબર છે. એટલે આ જે કંપની આ પ્રક્રિયા કરે એની પેલા કંપની, ધારાસભ્ય, કલેક્ટર બધાએ મળી અને કાં તો આ લાઈનનો રૂટ બદલાવ્યો છે, બીજા ખેડૂતને કોકને આમાં વચ્ચે ભરાવ્યો છે.
હમ. હમ. હમ.
બરાબર છે. એટલે આ જે અમે માત્ર ને માત્ર ગઈકાલે મોરબી કલેક્ટર સામે આ ઉદાહરણ સ્વરૂપે મૂક્યું છે.
હમ.
બરાબર છે કે આ કેસ છે મોરબીની, સુરેન્દ્રનગરની બાજુના જ જિલ્લાની આ ઘટના છે.
હમ. હમ.
બરાબર છે, તો એવી જ રીતે ભાણજીભાઈને પણ ન્યાય મળવો જોઈએ.
બરોબર.
બરાબર છે, જો ન્યાય બધાય માટે સરખો હોય, સામાન્ય ખેડૂત માટે અને ધારાસભ્ય માટે, તો એને આ ન્યાય મળવો જોઈએ.
હમ. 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 હમ.
બરાબર છે, એટલે મૂળ વાત એ ભાણજીભાઈના ન્યાય માટેની આ લડાઈમાં આ ચેપ્ટર ધ્યાનમાં આવ્યું અને એ અમે ગઈકાલે મોરબી કલેક્ટર સામે મૂક્યું છે ભાઈ.
બરોબર. ને પાલભાઈ, સવાલ એ પણ છે કે શું આ પ્રકારના કિસ્સા ફક્ત એક ભાણજીભાઈની વાત છે કે આવા અઢળક કિસ્સાઓ બનતા હોય છે, આવું ખૂબ થતું હોય છે?
આ વીજ લાઈનોના પ્રશ્નમાં તમે કલ્પના ના કરી શકો એટલું બધું થઈ શકે અને બધું સામાન્ય ખેડૂતો ઉપર જ થાય છે.
હમ.
બરાબર છે, અને માત્ર ખેડૂતને જ ટાર્ગેટ કરવામાં આવે છે.
હમ.
બાકી આ જ વીજ લાઈનોમાં એક ધારાસભ્યના નજીકના કોઈ હોય, સંસદ સભ્યના નજીકના કોઈ હોય કે ભાજપના મજબૂત નેતાના નજીકના કોઈ હોય, તો એમાં એક જ સરખા જ વીજ પોલમાં 1 કરોડ 80 લાખ રૂપિયા
હમ. હમ.
કંપનીઓએ આપ્યા છે અને ક્યાંક કંપનીઓએ ખેડૂતોને 8 લાખે નથી આપ્યા, 80,000માં થાંભલો ઊભો કર્યો છે.
હમ. તો આ કંપની રાજને લઈને લોકો ફરિયાદ જે તે વિસ્તારના ધારાસભ્યો, જેમ કે દ્વારકાનો પ્રશ્ન હોય તો એમના એમએલએ છે, પછી તમે જુઓ કે જામનગરના બીજા કોઈ વિસ્તારનો પ્રશ્ન હોય તો એમના એમએલએ છે, સુરેન્દ્રનગર, તો આ પ્રકારની રજૂઆત ખેડૂતો કરવા જતા હોય છે, લોકો કરવા જતા હોય છે, તમારા ધ્યાનમાં આવ્યું છે કઈ?
જો અમે ગઈકાલની મોરબી વાળી ઘટના ઉપર જ હું તમને કહું, લોકો ફરિયાદો કરે છે. પેલી વસ્તુ તો ધારાસભ્યો ફોન જ નથી ઉપાડતા.
બરોબર.
નંબર 2, ધારાસભ્યોને પોતાને ખબર નથી કે આમાં 1885 ટેલિગ્રાફ એક્ટ શું છે, 2003 ઇલેક્ટ્રિસિટી એક્ટ શું છે, એના માટે પેલા એને તો ખબર હોવી જોઈએ ને.
હમ. જી.
નંબર 3, ધારાસભ્યો, સંસદ સભ્યો બધાય નથી કેતો હું, બરાબર છે, પણ મોટા ભાગે તો કંપનીઓના કોન્ટ્રાક્ટરો છે.
હમ. હમ.
તો તમે પોતે જ જયારે કંપનીના કોન્ટ્રાક્ટરો હોવ તો પછી તમે ખેડૂતોને ન્યાય કેવી રીતે દેવાના છો?
હમ. હમ.
એટલે મહત્વની વસ્તુ એ છે કે જેને માટે અમે ચૂંટીને જેને મોકલીએ છીએ અમારા હક અધિકારના, બંધારણીય હક અધિકારોનું રક્ષણ કરવા માટે, એ તો કંપની હારે ઓલરેડી બેહી અને એની ભાગીદારીમાં ધંધો કરે છે.
હમ. હમ. હમ.
તો એ અમારું રક્ષણ કેવી રીતે કરે ભાઈ? ગઈકાલની મોરબી વાળી જે વાત છે, મોરબીમાં અમે કલેક્ટરને આપ્યું આવેદન ગઈ 6 તારીખે પહેલા, બરાબર છે. ત્યાર પછી અમે સતત મોરબી જિલ્લાની અંદર લગભગ હું નહીં મેં કર્યા હોય તો અલગ અલગ 18 થી 20 ગામોમાં નાની મોટી મિટિંગો કરી, 8-10 ગામને ભેગા કરીને, 8-10 ગામને ભેગા કરીને વચ્ચે એક ગામને સેન્ટરમાં રાખીને, બરાબર છે. ત્યાં સુધી એક પણ ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્યનું પેટમાં પાણી હલ્યું નહીં. જેવી અમે જાહેરાત કરી કે આ અમે 400 થી 500 ટ્રેક્ટર રેલીની યાત્રા કરીએ છીએ અને ગુજરાતમાં ઐતિહાસિક આ ટ્રેક્ટર યાત્રા હશે, કારણ કે અગાઉ કોઈએ 500 ટ્રેક્ટર લઈને નીકળવું એવું ધ્યાનમાં નથી. સોશિયલ મીડિયામાં અમે પ્રચાર ચાલુ કર્યો, મંજૂરી અમને કલેક્ટરે આપી દીધી, બરાબર. પછી જોજો કામે લાગ્યા ત્યાંના ધારાસભ્યો, બરાબર છે. ખેડૂતોને ત્યાંના મોરબીના લોકલ ખેડૂત આગેવાનોને બોલાવી બોલાવી અને એવું કહ્યું તમે કયો એમ કરી દઈએ, પણ તમે આ રેલીમાં તમારું ટ્રેક્ટર લઈને ન જાઓ, આ રેલીમાં તમે ન જોડાવ. બહુ ધમપછાડા કર્યા, કલ્પના બહાર ધમપછાડા કર્યા. ખેડૂતો એકના બે ન થયા. અમુક અમુક ખેડૂતોએ તો ધારાસભ્યોને મોઢા ઉપર કહી દીધું કે તો આજ દી સુધી ક્યાં હોઈ ગયા હતા, બરાબર છે. પછી આ લોકોએ તંત્ર ઉપર દબાણ કર્યું, કારણ કે કોન્ટ્રાક્ટરો એ જ હશે, બાકી તો એને દબાણ કરવાની ક્યાં જરૂર હતી?
જી.
અને કંપની પૈસા આપે તો એમાં ધારાસભ્યના પેટમાં શું દુખવું જોઈએ? ખેડૂતોને માની લ્યો કે આ લડાઈના કારણે એક રૂપિયાનો વધારે ફાયદો થાય તો ધારાસભ્યના પેટમાં હું કામ દુખવું જોઈએ? એને રેલીમાં ન જવા માટે હું કામ લોકોને આગ્રહ કરવો જોઈએ? આખી મોરબી જિલ્લાની ભાજપની ટીમ કામે લાગી ગયો 3 દિવસ સુધી,
બરોબર.
બરાબર છે કે આમાં તમે ન જોડાવો. એમનું ક્યાંય ખેડૂતોએ પાંચ્યું આવવા ના દીધું, મોટા મોટા જવાબો દઈ દીધા. એટલે આ લોકોએ કલેક્ટર ઉપર, એસપી ઉપર દબાણ વધાર્યું, બરાબર છે. ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ના બન્યું હોય એવું અમને આપેલી મંજૂરી રદ કરી.
બરોબર.
મંજૂરી રદ કરી એટલે અમે કહ્યું કે કોઈ વાંધો નહીં, તમે મંજૂરી રદ કરી નાખો. અમને 327 ખેડૂતોને કલેક્ટરે સોમવારે બોલાવ્યા છે સુનાવણી માટે.
બરોબર.
અમે 327 જે ખેડૂતો જેને સુનાવણી માટે બોલાવ્યા છે, અમારું સાધન ટ્રેક્ટર લઈ અને અમે કલેક્ટરે જવાના છીએ.
જી.
એમાં તમે ના ના પાડી શકો?
જી. <laughs> બરોબર છે. છેલ્લો સવાલ મારે પૂછવો છે પાલભાઈ.
ના ના, હું તમને કહું, આમાં રમત જોઉં કેવી કરે છે, તમે સવાલ પૂછજો.
હા હા.
એટલે એણે કલેક્ટર ઉપર પછી દબાણ એ કર્યું કે તમારી જે સોમવારની સુનાવણી છે એ રદ કરી નાખો.
ઓ.
અને કલેક્ટર રાત્રે 8 વાગે આ નિર્ણય થયો.
જી.
8 વાગે રવિવાર હતો, સમજો, આ સોમવારનો આગલો દિવસ રવિવાર જ હોય.
બરાબર છે. 1 તારીખે રવિવારે કલેક્ટરની 8 વાગે ઓફિસ ખુલે છે.
બરોબર.
રવિવારે 8 વાગે. અને એ કોઈ ખેડૂતોનું કે કોઈ ગરીબ લોકોનું કલ્યાણ માટે નહીં. સોમવારની ખેડૂત આ 327 ખેડૂતોને ફોન કરે છે કે સોમવારની જે આપણી મુદત હતી એ મુદત કલેક્ટર સાહેબને અગત્યનું કામ આવી ગયેલ હોવાથી રદ કરવામાં આવે છે, કાલે તમારે મોરબી આવવાની જરૂર નથી. એ રાત્રે 11:45 વાગે છેલ્લો ફોન થયો. બરાબર છે. એટલે કેટલી હદે ખેડૂતોને દબાવવાનો પ્રયત્ન કર્યો.
બરોબર.
પણ એના કરતા હું આજે ગુજરાત તકના માધ્યમથી ધાર્મિકભાઈ કહેવા માંગુ છું કે ગુજરાતમાં પહેલી વખત સરકારને ખેડૂતોનો ડર લાગ્યો અને રવિવારે ઓફિસ ખોલવી પડી, રાતના 12 વાગ્યા સુધી ખેડૂતોને ફોન કરવા પડ્યા, તોય ખેડૂતોએ મચક ના આપી. અને તમે જોયું ગઈકાલે ગુજરાતના ઇતિહાસમાં ન હોય એવી ટ્રેક્ટરોની રેલી નીકળી.
પાલભાઈ, છેલ્લો સવાલ મારો એ છે કે તમે જુઓ કે ધારાસભ્યો હોય, સત્તાધારી પાર્ટીના નેતા હોય, કંપની સાથે મળેલા હોય, કંપની સાથે ભાગીદારીમાં ધંધો કરતા અથવા કંપની એને જ કામ સોંપી દે, એના પરિવારના લોકોને કામ સોંપી દે, તો આમાં ખેડૂતોને અંતે જવાનું ક્યાં? ને આવનાર દિવસમાં તમારો પણ રોડ મેપ શું હશે? કારણ કે તમે જેની પાસે મદદ માગો એ વ્યક્તિ તો એની સાથે જોડાયેલા હોય, તો પછી આમાં કયો રસ્તો કાઢવાનો?
ધાર્મિકભાઈ, જો હું જે ગામોમાં ગયો છું, વીજ લાઈનોના પ્રશ્નોમાં મેં કાયમી એક જ કહ્યું છે કે મારી જાત ખેડૂત, મારી નાત ખેડૂત, મારો ધર્મ ખેડૂત અને મારો પક્ષ ખેડૂત. બરાબર છે. અને મેં દરેક જગ્યાએ કહ્યું છે, હું તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી કહું છું કે હું કોંગ્રેસમાં છું, ભારતીય કિસાન સંઘની જેમ ખોટું નથી બોલતો. ભાજપની ભગીની સંસ્થા હોવા છતાં બિન રાજકીય હોવાના નાટકો કરે અને કંપનીઓ સાથે અને સરકાર સાથે બેસીને ગોળ ભાંગી લે અને 12 તારીખે ગાંધીનગરમાં થનાર આંદોલનને મોકૂફ રાખી દે અને એવું કહે કે આમાં ખેડૂતોની 12 માંગો સ્વીકારી લીધી, એમાં કચ્છના વાંઢિયાવાળો વીજ લાઈનના પ્રશ્નનું પણ નિરાકરણ આવી ગયું છે. તો કચ્છના વાંઢિયાના જ ખેડૂતો આજે એમ કહે છે કે અમને ભારતીય કિસાન સંઘે પીઠમાં ખંજર ભોંક્યું છે. હું જાહેરમાં કહું છું કે હું કોંગ્રેસમાં છું, પણ કોંગ્રેસના ઘરે નથી જન્મો, હું ખેડૂતના ઘરે જન્મો છું. મારી પહેલી ફરજ ખેડૂત છે. હવે વાત રહી કોન્ટ્રાક્ટરોની અને આગામી દિવસોમાં શું કરવું જોઈએ એની, તો અમે બે વસ્તુ કરીએ છીએ અત્યારે. એક તો જ્યાં જ્યાં ખેડૂતોને તકલીફ પડે છે ત્યાં અમે કોઈ પણ ટીમમાંથી એક માણસ પહોંચે છે. બરાબર છે. એ કંપની સામે બાથ ભીડવાની હોય કાયદાથી તો કાયદાથી બાથ ભીડીએ છીએ અને કામ બંધ કરાવીએ છીએ. તાજેતરના જ બે દાખલા આપું.
રાસંગપર ગામ માળિયામાં જ્યારે હમણાં ઘટના બની તો અમારા મહેશભાઈ રાજકોટિયાની આખી ટીમ પહોંચી અને કાયદાથી જ કામ કંપની સામે કામ બંધ કરાવડાવ્યું.
હમ હમ
એવી જ રીતે 4 દિવસ પહેલા હમણાં સાઉથ ગુજરાતમાં મહુવામાં જે ઓલી કંપની દાદાગીરી કરતી હતી તો જયેશભાઈ પટેલ ને રમેશભાઈ ઓરમાન આખી ટીમ ત્યાં પહોંચી અને કાયદાથી લડાઈ કરી અને ત્યાં કામ બંધ કરાવડાવ્યું.
હમ હમ
આ તો કરીએ જ છીએ, હારે હારે જનજાગૃતિ કરીએ છીએ.
હમ
1885ના ટેલિગ્રાફ એક્ટ થી લઈને 2025ના કેન્દ્ર સરકારના એસઓપી સુધીના તમામ મુખ્ય મુખ્ય બાબતો છે એ ખેડૂતોને સમજાવીએ છીએ.
હમ
એટલું જ નહીં, આ બાબતે અમે ખેડૂતના દીકરાઓને કહીએ છીએ, જે જાગૃત છે, લડાયક છે, જેને ખેડૂતો માટે લડવાની ભૂખ છે, એવા લોકોને કહીએ છીએ કે 2 દિવસનો અમારે સેમિનાર કરવો છે, જેની અંદર 1885ના કાયદાથી ચાલુ કરી અને 2025 સુધીના વીજ લાઈનના તમામ કાયદાઓ ઉપર, અલગ અલગ હાઈકોર્ટોના જજમેન્ટો ઉપર આપણે ચર્ચા કરી અને ખેડૂતોને કાયદાથી નિષ્ણાંત કરવા છે.
હમ બરોબર.
અને એના માટે હું જો આપ મને મંજૂરી આપતા હો તો આપની ચેનલના માધ્યમથી નંબર જાહેર કરી દઉં.
જી, કરી શકો.
999 85 11 056, 999 85 11 056.
હમ
આ નંબર ઉપર તમારે તમારું નામ, ગામ, મોબાઈલ નંબર અને તાલુકો લખીને Watsapp કરવાનું છે કે મારે સેમિનારમાં ભાગ લેવો છે.
હમ
આનો સમય, સ્થળ અને તારીખ જ્યારે નક્કી થશે ત્યારે અમે સામેથી ફોન કરશું.
હમ હમ
એટલે અમે આ આંદોલન છે એ આંદોલન એક વખત થશે અને પતી જશે, કોઈ એક લાઈનમાં નાનું મોટું પરિણામ આવશે, પણ જો દરેક ગામમાંથી 5-5 જણા કાયદાના નિષ્ણાંત હશે તો કંપની સામે અને સરકાર સામે કાયદાથી વાત કરતા થશે.
હમ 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 હમ
બરાબર છે? એ પ્રયત્નો અમારા છે.
બરોબર.
અને નંબર 2, આ અમે સૌ પહેલા કચ્છમાં 2 વખત ગયા કલેક્ટર પાસે.
હમ
એક વખત કલેક્ટર હાજર રહ્યા, બીજી વખત જવાબ નતો, રજા મૂકીને ભાગી ગયા.
હમ
હમણાં હમણાં અમે જામનગર ગયા,
હમ
હમણાં 2 વખત આ ગઈકાલે ગયા, એ બીજી વખત મોરબી કલેક્ટર પાસે ગયા.
હમ
એટલે એક જનજાગૃતિની હારે જન આંદોલન પણ કરીએ છીએ. અને એના જ ભાગરૂપે આવતી 10 થી 15 ફેબ્રુઆરીમાં અમે સાઉથ ગુજરાતની અંદર ત્યાં જયેશભાઈ અને આખી ટીમ જે છે એ આખી ત્યાં આ આખું આયોજન કરે છે.
જી પાલભાઈ. હમ હમ હમ
આવતી 10 થી 15 ફેબ્રુઆરીની વચ્ચે અમે સાઉથ ગુજરાતમાં આવો નવો એક મોટો કાર્યક્રમ કરવાના છીએ. એટલે જન આંદોલનની હારે હારે જનજાગૃતિ પણ થાય અને ખેડૂતનો દીકરો કાયદાથી વાત કરતો થાય, એના માટેના અમારા પ્રયત્નો છે ભાઈ.
હમ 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 જી પાલભાઈ. જી.
Okay, thank you.
જી પાલભાઈ, આ મહત્વની વાત છે કે લોકો પાસે આપણે પ્રશ્નનું નિરાકરણ કરીને આવીએ, પરંતુ ત્યારબાદ ફરી એ પ્રશ્ન આવે ને પછી આગેવાનો પણ એ વિસ્તારમાંથી આવે ન આવે એની કરતા એ વ્યક્તિ કાયદાના જાણકાર હોય, પોતે લડત આપવા સક્ષમ હોય તો વધુ પરિણામ આવી શકે. જી ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર.